વડોદરા ખાતે રહેતા ચુમ્મોતેર વર્ષીય વિઠ્ઠલ પ્રસાદ પંડિત વ્યવસાય વકીલ છે. ગત રાત્રિએ સિંધરોટ નજીક અમરાપુરા મિની રિવર બ્રિજ પાસે વિઠ્ઠલ પ્રસાદ પંડિત પર કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા અચાનક લાકડીથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને લાકડીના સપાટા મારીને માથા સહિતના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત વકીલ વિઠ્ઠલ પ્રસાદ પંડિતને એકસો આઠ ઇમરજન્સી સેવાની મદદથી સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેઓએ હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લીધા હતા. સર્જાયેલી ઘટનાના વકીલ આલમમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. વકીલોએ સમગ્ર ઘટનાને વખોડી કાઢી હતી અને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી.
જે વકીલો સાથે આ પ્રકારના દુર્વ્યવહાર થઈ રહ્યા છે એ માટે સરકારને અમે વિનંતી કરીએ કે વકીલો માટે કે સુરક્ષા માટે કોઈ ખાસ કાયદો પસાર કરવામાં આવે, જેથી કરીને વકીલો સુરક્ષિત રહે. કારણ કે અવારનવાર Gujarat રાજ્યમાં અને ભારત દેશમાં અવારનવાર વકીલો ઉપર હુમલા થયા છે આ રીતે, જેને જેને લગતે સરકારને વિચારવું પડશે કે વકીલો માટે બી કંઈ ખાસ કાયદો પસાર પસાર કરે.
આ ઘટના.